ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભાગવત ને શ્રીકૃષ્ણ ચરિત્ર સત્ય દર્શન, સંત રાધેશ્યામજી કૃત. પાના નંબર 127, સાતમું, શ્રી કૃષ્ણને ઉતારી પાડનારી વાતો. એમાં પહેલું, યાદવોનો શાપ. એકાદશ સ્કંદના પહેલા અધ્યાયમાં જાદવોને શાપ આપ્યાની વાત સાવ બનાવટ જ છે. કેવળ બ્રાહ્મણોનું ખોટું મહાત્મ્ય બતાવવા કે ગમે તે કારણે આ લખી નાખેલ છે. જાદવાસ્થલી થઈ તે પ્રભુ ઈચ્છાથી, તેમાં બ્રહ્મવેતા ઋષિમુનિઓને નિમિત્ત કરવા કાંઈ જરૂર નહીં. ભગવાન તો જે કાર્ય કરવું હોય તેની હવા પ્રેરે છે, તે ચાહ્ય સો કરે. વળી બ્રહ્મવેતા કદી ધર્માત્મા યાદવોને આવો શાપ આપે નહીં. શ્રી ભગવાને બધા ધર્મ કર્માનુષ્ઠાનો કરી પછીથી મુનિઓને પિંડારક ક્ષેત્રમાં વસાવ્યા, ત્યારે શરૂમાં તો શાપ ન અપાયો હોય. કુરુક્ષેત્ર પછી પ્રભુએ વિચાર કર્યો ત્યારે તો મહારથી સાંબ, પ્રદ્યુમ્ન વગેરે પોતે પણ મોટા સંતાનોવાળા, મોટી ઉંમરના તેજસ્વી પુરુષો થઈ ગયેલ. મતલબ જુઓ ભાગવત એકાદશ સ્કંદ અધ્યાય પહેલો. તેવા 60-70 વર્ષ ઉપરના મહારથીઓ બાળક ન હોય ને સ્ત્રીનો વેશ પહેરે જ નહીં. આટલી ઉંમરના વીર પુરુષો જે સદા ધર્મસેવી ઉછરેલા તે અનાર્યોની જેમ વેશ કાઢી મહાન તપસ્વી ઋષિઓની છેડ કરે, આ વાત મૂર્ખાઓની કપોલ કલ્પિત જ દેખાશે. એટલે પોતાના જમાનાની કપોલ કલ્પિત જ દેખાશે. પહાડ જેવા મહારથીને સ્ત્રીનો વેશ શોભે પણ ખરો? વળી તરત જ લોઢાનું સાંબેલું કંઈ અકુદરતી રીતે નીકળે? આ લોઢાનું સાંબેલું જાદુઈ હોય તો તો તરત નાશ પામે, તેને ઘસાવવું ન પડે. વળી લોઢાની કણીઓમાંથી પાન નામના છોડ ઉગે ખરા?
શ્રી કૃષ્ણને જો ઈશ્વર માનો તો આ ઘટના કેવળ તેની નિંદાસ્પદ ને જાદવ કુળને કલંકરૂપ છે. પ્રભુએ પોતાની ઈચ્છાથી જ જાદવોને માયા પ્રેરી કે મદિરા મસ્ત થઈ અંદરો અંદર લડીને પરલોક પહોંચી ગયા. તેમાં કાંઈ નવું નથી અને પ્રભુને તેમાં કાંઈ હાથ પગ હલાવવા પડતા નથી. કૃષ્ણ ને બળદેવ જે પોતાના સ્વરૂપમાં સ્થિર, તેમને પણ લેખકે અકલહીનની પેઠે યુદ્ધમાં ઝંપલાવતા વર્ણવ્યા છે. આગળ બીજું, અવતાર સ્વરૂપનું અજ્ઞાન. માયાતીત, ગુણાતીત, ચિદાનંદ સ્વરૂપ ભગવાનને જીવની પેઠે પંચમહાભૂતનો જુદો દેહ ન હોય. આ ચિદાનંદ સ્વરૂપને શસ્ત્રો છેદી શકે નહીં, અગ્નિ બાળી શકે નહીં અને તેને લોહી પણ નીકળે નહીં. જ્યાં કુરુક્ષેત્રમાં તેમજ બીજા યુદ્ધોમાં શ્રી કૃષ્ણને અનેક ગદા, બાણો, સાંગો ને બ્રહ્માસ્ત્રો, અગ્નિઅસ્ત્રો, નારાયણાસ્ત્રો આદિ અસ્ત્રોથી પણ કાંઈ ઈજા ન થઈ, ન રથ ભાંગ્યો, ન ઘોડા મર્યા. આવા મહાન સમર્થ પ્રભુને એક શિકારીના બાણથી આ લોક તજવો પડ્યો. તે લખનારની જોડી કાઢનારની કમ અકલ નહીં તો શું? તે સમયે તો શિકારી જ હોવાનો સંભવ નથી. વળી તે સમયના પંચભૂતના દેહધારી વીર પુરુષો ને મહારથીઓ પણ આવા અનેક બાણ લાગવા છતાં યુદ્ધમાં લડતા ને મરતા નહીં, તો ભગવાનને શું લેખામાં? જો એક યોગી પણ સ્વેચ્છાથી દેહ લય કરી આ લોક છોડી શકે છે, તો ચિદાનંદ સ્વરૂપ યોગેશ્વર શ્રી કૃષ્ણ તેમ અંતર્ધ્યાન ન થઈ શકે? બધા અવતારોમાં આમ જ કર્યું છે. રામચંદ્રજીને પણ રાક્ષસોના અનેક હથિયારો કંઈ ઈજા કરી શક્યા? ભગવાનની યુદ્ધ લીલા પણ રમત જેવી હોય છે. સામા પક્ષને આનંદ થાય અને પોતાનું સ્વરૂપ ઓળખાઈ ન જાય એટલે થોડુંક જીતાવે ને રમાડીને વધ થવા દે. આગળ ત્રીજું, ધર્મ સંસ્થાપક ભગવદ લીલાને બદલે ધર્મોચ્છેદક વાતો. પરમાત્માની સૃષ્ટિ પરની અનેક પ્રકારની નિત્ય લીલા ચાલુ જ છે.
તે બધી બ્રહ્મમય છે. પણ અવતારની લીલા સમજવામાં મોટા વિદ્વાનો પણ ભૂલ ખાઈ જાય છે. જે પરમાત્મા આખી સૃષ્ટિને ધર્મ નિયમમાં રાખે છે, ધર્મ એ જ જેની આજ્ઞા છે, જેના અવતારની બધી લીલા પણ અધ્યાત્મરૂપ કે જ્ઞાનમયી હોય, તેમાં અધર્મની તો છાયા પણ ન હોય. ધર્મ સ્થાપના તો તેના અવતારનો મુખ્ય હેતુ છે, તો તેની લીલામાં કદી અધર્મ, અશ્લીલતા કે ભ્રષ્ટતા હોય જ નહીં. તેમાં દુર્વ્યવહાર પણ ન હોય, નિર્દોષ ગમત જ હોય. સમષ્ટિમાં બે જાતની લીલા થાય છે. તેમાં જે ભીષણ લીલાઓ થાય છે તેને હોનારત કહેવામાં આવે છે. બીજી આનંદ લીલા પણ થાય છે, તેમાં મનુષ્યો મિથ્યા આસક્તિ બાંધી બંધાય છે, તે જુદી વાત છે. પ્રભુને માર્ગે ચાલનાર સાધકને પણ તપ, ત્યાગ ને વૈરાગ્ય સેવવા પડે છે. તેને અધર્મ કે વ્યભિચારની છાયા પણ નડે છે. તો સ્વયં પરબ્રહ્મ પરમાત્મા, માયાથી પર ગુણાતીત, શુદ્ધાતિ શુદ્ધ, સત્યના પણ સત્ય ને યોગેશ્વરના પણ યોગેશ્વર, તેને લંપટ મનુષ્ય જેવા ચિતરવા તે કેટલું મહાન અજ્ઞાન, અંધારું કે પાપ છે. પરમ ભાગવત નરસિંહ મહેતાજી પણ કહે છે કે નરસિંહના સ્વામીની છે નિશ્ચળ લીલા, બીજા વિવિધ વ્યભિચાર રે. આગળ ચોથું, શ્રી કૃષ્ણ ચરિત્રમાં તદ્દન કપોલ કલ્પિત વાતો. એમાં પહેલું, અનિરુદ્ધ ને ઉષાની હકીકત અનેક બનાવટોથી ભરપૂર તદ્દન ગુલબંકાવળી જેવી છે. જેમ કે પહેલું, ચિત્રલેખા અનિરુદ્ધને પલંગ સહિત આકાશ માર્ગે ઉપાડી ગયા ને તેને છોડાવવા શ્રી કૃષ્ણ ને બળરામ લશ્કર સહિત ઠેઠ મિસર બાણાસુરની રાજધાનીમાં ગયા. બીજું, ભગવાને ચડાઈ કરી ત્યારે સામે લડવા શંકર ભગવાન, કાર્તિકેય, ગણપતિ વગેરે આવ્યા. દેવતાઓ પૃથ્વી પર પગ પણ દઈ શકે નહીં, તો આ બધા લડવા કેવી રીતે આવે? વળી શંકર ભગવાન કૃષ્ણ ભગવાન સામે કદી લડે?
ત્રીજું, યુદ્ધમાં અનિરુદ્ધે બિલાડો કાઢ્યો એટલે ગણપતિનો ઉંદર ભાગી ગયો. અનિરુદ્ધ બિલાડો કેવી રીતે કાઢી શકે? કેમ કે તે તો બાણાસુરની જેલમાં હતા. ચોથું, યુદ્ધમાં શંકરે ઊનિયો તાવ મોકલ્યો ત્યારે કૃષ્ણએ ટાઢિયો તાવ મોકલ્યો એટલે શંકર ભગવાનને સમાધિ લાગી ગઈ. આગળ બીજું, દ્વારકામાં એક બ્રાહ્મણના 6 દીકરા જન્મીને મરી જતા એટલે બ્રાહ્મણ દર વખતે શબને દ્વારકાધીશના દરવાજા પર મૂકી કકળાટ કરતો, પણ કૃષ્ણ બળરામે કાંઈ ન કર્યું એટલે સાતમા દીકરા વખતે અર્જુને બ્રાહ્મણને અભિમાનપૂર્વક કહ્યું કે હું ગાંડીવધારી છું, હું તારા દીકરાનું રક્ષણ કરીશ. પછી અર્જુને પ્રસૂતિના ઓરડાની આજુબાજુમાં બાણનું પાંજરું કર્યું, પણ ત્યારે તો છોકરાનો દેહ પણ હાથ ન આવ્યો. આથી અર્જુન અગ્નિમાં બળી મરવા તૈયાર થયા ત્યારે કૃષ્ણ ભગવાને તેને રથમાં બેસાડી આકાશ માર્ગે નારાયણ લોક તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં અંધારું આવ્યું એટલે સુદર્શન ચક્રથી પ્રકાશ કર્યો. નારાયણ પાસે જતા બ્રાહ્મણના સાતે પુત્રો ત્યાં બેઠા હતા. કૃષ્ણ ભગવાને તેમને નારાયણ પાસેથી માગી લીધા અને દ્વારકામાં આવી બ્રાહ્મણને આપી દીધા. આ વાત બને એવી છે? પૃથ્વી ઉપરથી રથ નારાયણ લોકમાં કેવી રીતે જાય? વળી નારાયણ ભગવાન ને કૃષ્ણ ભગવાન એમ બે જુદા જુદા સંભવે? ટૂંકમાં ઓછી બુદ્ધિવાળાએ આવી કલ્પનાની વાતો લખી કાઢી છે. શ્રી નારાયણ ભગવાન કી જય, શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય, નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.